સનાતન ધર્મમાં મહાશિવરાત્રિનું મહત્વ તેમજ મહાશિવરાત્રિ શા માટે ઉજવવામાં આવે છે? દર વર્ષે પંચાંગ પ્રમાણે મા મહિનાના વદ પક્ષની ચૌદસમા દિવસે મહાશિવરાત્રિનો તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ વર્ષે શિવરાત્રિ તારીખ છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસને બુધવારના રોજ છે. તો મહાશિવરાત્રિ તહેવાર શા માટે ઉજવવામાં આવે છે? તેની પાછળ ઘણી માન્યતાઓ છે. સનાતન ધર્મમાં વેદ પુરાણ શાસ્ત્રોમાં ભગવાન શિવ મહાકાળના મહત્વને ઉલ્લેખવામાં આવ્યો છે. ભગવાન શિવ હિન્દુ સંસ્કૃતિના પ્રણેતા આદિદેવ મહાદેવ છે. આપણી સંસ્કૃતિની માન્યતા પ્રમાણે તેત્રીસ કોટીના દેવતાઓમાં ભગવાન શિવ એ શિરોમણી છે. પૌરાણિક ગ્રંથો અનુસાર મહામહિનાની કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ રાત્રે ભગવાન શિવ લિંગના રૂપમાં એટલે કે નિરાકાર સ્વરૂપમાં પ્રગટ થયા હતા. આ નિરાકાર સ્વરૂપની શરૂઆત અને અંત જાણવા માટે ભગવાન વિષ્ણુ અને બ્રહ્મા વચ્ચે સ્પર્ધા હતી, પરંતુ બંનેમાંથી કોઈ આ અંગે જાણી ન શક્યું. આ વાત જાણવા એવું પડ્યું કે જ્યોતિર્લિંગના રૂપમાં મહાદેવે પોતાના પોતાનો પરિચય આપ્યો અને ભગવાન વિષ્ણુને શ્રેષ્ઠ દેવતા કહ્યા હતા. મહાશિવરાત્રિનો તહેવાર જ્યોતિર્લિંગના સ્વરૂપમાં પ્રગટ થયા એટલે ઉજવવામાં આવે છે. મહાશિવરાત્રિ પર્વને લઈને એવી આપણી માન્યતા છે કે બાર જ્યોતિર્લિંગના સમગ્ર દેશ ઉપર દર્શન થયા હતા. આ ખુશીમાં આજે પણ મહાશિવરાત્રિ પર્વની ઉજવણી કરવામાં આવે છે. બાર જ્યોતિર્લિંગ જોકે એમાં સોમનાથ, મલ્લિકાર્જુન, મહાકાલેશ્વર, ઓમકારેશ્વર, કેદારનાથ, ભીમાશંકર, વિશ્વનાથ, ત્રંબકેશ્વર, વૈદ્યનાથ, નાગેશ્વર, રામેશ્વર અને ઘૃષ્ણેશ્વર. આ બાર જ્યોતિર્લિંગની કથા અને મહત્વ પણ અલગ અલગ છે. ઉચ્ચારણમાં શિવ શબ્દની ઉત્પત્તિ વંશકાંતો ધાતુ દ્વારા થઈ છે, જેનો અર્થ એવો થાય છે કે બધાને પ્રેમ કરે છે, બધાને ઈચ્છે છે, તે શિવ છે. એટલે શિવનો એક અર્થ આનંદ, ભગવાન શિવનું બીજું રૂપ એટલે શંકર. સુનો એટલે કે શંકરનો અર્થ થાય છે આનંદ આપનાર, આનંદ કરનાર.
આ વાત જાણવા એવું મળ્યું કે જ્યોતિર્લિંગમાં જે મહાદેવ પોતાનો પરિચય આપી અને ભગવાન વિષ્ણુને શ્રેષ્ઠ દેવતા કહ્યા હતા, એટલે મહાશિવરાત્રી પર્વને લઈને એવી પણ માન્યતા છે કે આ દિવસે ભગવાન શિવ અને પાર્વતીના લગ્ન પણ થયા હતા. આ માન્યતાને કારણે ઘણા મોટા મંદિરોમાં શિવ વિવાહ સંબંધિત પરંપરાઓનું પાલન પણ કરવામાં આવે છે. ઉજ્જૈન મહાકાલેશ્વર મંદિરમાં હરરોજ શિવની લિંગને વરરાજાના સ્વરૂપમાં શણગારવામાં આવે છે. આવી ઘણી પરંપરાઓ આ દેશમાં અન્ય મંદિરમાં પણ અનુસરવામાં આવે છે. તો જે મેં વર્ણન કર્યું મારા કંઠેથી, તો તે વેદ અને પુરાણ ધર્મશાસ્ત્રોમાં લખેલું છે. કદાચ કોઈ ત્રુટિ હોય તો માફ કરજો. જય માતાજી, હર હર મહાદેવ હર, જય મહાકાલ, હર હર.